કે મને શમણે સાજણ સાંભરે, મને શમણે સાજણ.
વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઓગણીસો ને પંચાણું પછી ગુજરાતી ફિલ્મોમાં ઘણી ગાંઠી અદાકારાનું વર્ચસ્વ હતું, તેમાં romamanek ટોપ પર. પરંતુ ઓગણીસો ને સત્તાણુંમાં અશોક પટેલના ફિલ્મથી એક અદાકારાએ ગુજરાતી ફિલ્મ ઢોલિવૂડમાં ડેબ્યુ કર્યું અને પ્રેક્ષકોને ધ્યાન દોરવામાં ઘણા સફળ રહ્યા. મારા વિડીયોના કમેન્ટ બોક્સમાં ઘણા ચાહકો દ્વારા એ અદાકારા વિશે જાણવાની જિજ્ઞાસા જોવા મળી. હાજી મિત્રો, એ અભિનેત્રી એટલે shalinikapoor. ઘણા દર્શકોને એમ હશે કે આ ફટાફટ અને તળપદી ભાષામાં સંવાદ બોલવાવાળી અભિનેત્રી ગુજરાતી કે મહારાષ્ટ્રીયન હશે, પરંતુ જાણી લો મિત્રો, આ અદાકારા નથી ગુજરાતી કે નથી સ્નેહલતા જયશ્રીટીની જેમ મહારાષ્ટ્રીયન. શાલિની કપૂરનો જન્મ ચાર જાન્યુઆરી ઓગણીસો છોતેરમાં કલકત્તામાં એક પંજાબી પરિવારમાં થયો હતો. shalinikapoor તેમની નાની બહેન માલિની કપૂર, તે પણ જાણીતી ટીવી એક્ટ્રેસ છે. તેને પણ ઘણી લોકપ્રિય ટીવી ધારાવાહિકમાં અભિનય આપ્યો છે, જેવી કે રાજા કી આયેગી બારાત, રબ સે સોના ઇશ્ક, યારો કા ટશન વગેરે. મિત્રો, shalinikapoor કલકત્તામાં શિક્ષણના સમયગાળા દરમિયાન, એટલે કે કોલેજ કાળ દરમિયાન પોતાના સાથી અથવા તો કોઈ પણ જગ્યાએથી શાલિની કપૂરનો ચહેરો એક કશિશ ધરાવતો હતો, એટલે એક જ વાત કહેવામાં આવતી કે તારો ચહેરો ઘણો જ સુંદર છે, રૂપાળો છે, તો તારે કોઈ મિસ યુનિવર્સલ સ્પર્ધામાં ભાગ લેવો જોઈએ. જ્યારે શાલિની કપૂરે અગિયારમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા હતા તે દરમિયાન કલકત્તામાં એક મિસ યુનિવર્સલ યોજાણો અને બધાનો બહુ ફોર્સ કરવાથી એ મિસ યુનિવર્સલ સ્પર્ધામાં ભાગ લીધો પણ ખરો. દોસ્તો, shalinikapoor પોતાની જૂની યાદો વાગોળતા એક ઇન્ટરવ્યુમાં કહે છે કે તેમને સાડી પહેરતા પણ તે વખતે નહોતું આવડતું અને મેકઅપ કરતા પણ નહોતું આવડતું. પાડોશમાંથી સાડી પહેરાવી અને મેકઅપ પણ પાડોશમાંથી કર્યો અને આ કશિશ ચહેરો ધરાવનાર shalinikapoor મિસ કલકત્તામાં ભાગ લીધો અને મિસ યુનિવર્સલ કલકત્તા બન્યા પણ ખરા. મિસ યુનિવર્સલ બન્યા બાદ શાલિની કપૂરે મોડલિંગ અને એડવર્ટાઇઝમેન્ટમાં શાલિની કપૂરે રાતોરાત ક્રાંતિ લાવી દીધી અને ખૂણે ખૂણે શાલિની કપૂરના પોસ્ટર લાગ્યા. આના પછી એક શેમ્પૂની એમ્બેસેડર બનીને થોડાક દિવસો માટે માયાનગરી મુંબઈ જવાનું થયું. પણ આ મુંબઈનો પ્રવાસ SHALINI kapoor માટે આ ગ્લેમરની દુનિયામાં કાયમી માટે બની ગયો. પેલું નથી કહેતા કે કિસ્મત જ્યારે સાથ આપે છે ત્યારે સફળ થવામાં દુનિયાની કોઈ તાકાત નથી રોકી શકતી. SHALINI kapoorએ અભિનય કારકિર્દીની શરૂઆત ઓગણીસો ને પંચાણુંમાં ટીવી ધારાવાહિક દાસ્તાનથી કરી. પણ મિત્રો, ફિલ્મો ક્ષેત્રે પ્રવેશ ઓગણીસો ને સન્નુની ફિલ્મ sapootમાં અક્ષય કુમાર અને સુનિલ શેટ્ટીના સિસ્ટરનો રોલ કરીને બોલિવૂડમાં પણ એન્ટર થઈ ગયા. અને આના પછી મિથુન ચક્રવર્તી સાથે ફિલ્મ કરી આજ કા રાવણ. દોસ્તો, ઓગણીસો ને સત્તાણુંમાં ગુજરાતી ફિલ્મોના દિગ્ગજ નિર્માતા ડિરેક્ટર અશોક પટેલ એક ફિલ્મ બનાવી રહ્યા હતા અને ફિલ્મ હતી mahendiranglagyo. એમાં ત્રિપુટી પ્રેમ પ્રકરણવાળી વાર્તા હતી. નાયક હતા મિલેનિયમ મેગાસ્ટાર નરેશ કનોડિયા અને બીજા હિરોઈન હતા romamanek. તે અરસામાં રોમા માણેકની ઊંચી મીડીના ઊંચા મોલ, રાજ રતન, ગોવાળિયા, કડલાની જોડ જેવી સુપરહિટ ફિલ્મો રિલીઝ થતા ત્યારે એ સ્ટાર હતા. બીજી તારિકા SHALINI kapoor આ ફિલ્મથી ડેબ્યુ કર્યું અને આ ફિલ્મ સુપરહિટ રહી. પછી તો આ ફિલ્મ હિન્દુસ્તાનની ત્રણ ભાષામાં ડબ થઈ. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં રાજસ્થાની ભાષામાં સુહાગરી મહેંદી અને બે હજારની સાલમાં હિન્દી ફિલ્મ બોલિવૂડમાં પણ અબ તો આજા સાજન મેરે નામથી રિલીઝ થઈ.
સાયબો મળ્યો રે મો માગ્યો કે mahendiranglagyo.
મને ગોરી તારો નેડલો લાગ્યો કે mahendiranglagyo, મને ગોરી તારો નેડલો લાગ્યો કે mahendiranglagyo.
હે મને સાયબો મળે ચાલીને હુએ થાકી મુआ ચાલી ચાલીને મુએ થાકી. ચાલી ચાલીને હુએ થાકી મુआ ચાલી ચાલીને મુએ થાકી. ચાલેલું મજરે નાયું રે ઓ ફકીરા નાના પિયા, મારું ચાલેલું મજરે નાયું રે.
અરે આપણે તો એવી ગાડીમાં મુસાફરી કરી રહ્યા હતા બાપુ, જેની ટિકિટ જ આપણી પાસે નહોતી. શ્યામ અને જમનાની સગાઈ તો નાનપણમાં જ થઈ ગયેલી બાપુ.
તો પછી શ્યામે તને કીધું કેમ નહીં?
એને પણ એ વાતની ખબર નહોતી.
નહીં દીકરી, નહીં.
આના પછી નરેશ કનોડિયા સાથે વટનો કટકો, ઊંચા ખોરડાની ખાનદાની અને બીજા એક્ટરો સાથે પણ ફિલ્મો કરી. એમાં હતી પાંખ વગરના પારેવા, જીત ઉપેન્દ્ર સાથેની નાનો દિયરિયો લાટકો, માણીગર મારા મલકનો અને હિતેન કુમાર સાથે પણ કેમેસ્ટ્રી ખૂબ જામી. મને શમણે સાજન સાંભળે, ચૂંદડી ઓઢુને સાજન સાંભળે અને ધર્મેશ વ્યાસ સાથેની ફિલ્મ ઊંચા રે ટીંબે માડી મારું સાસરુને કોણ ભૂલી શકે?
ઈન ખાવે કાપડાને કોર હો રાજ કોયલડી, મારા હૈડે, મારા હૈડે, મારા હૈડે ટહુક્યા મોર હો રાજ કોયલડી.
હોય માયા ભલા જાકમ જોડ હો રાજ કોયલડી, હે હે હે, એ માયા ભલા જાકમ જોડ હો રાજ કોયલ.
મારી માં નથી ને, તું જ બાપુને કહે ને. એ ભાઈ ભલે વિલાયતી મેમ લઈ આવે, પણ મારી તો તને ખબર છે ને. હમ અંબા, ઓ અંબા, તને શ્યામ ગમે છે ને? હા ને, તો બાપુને વાત કર ને. સાચું માડી, પણ તમારી વાણી કોણ સમજે? હમ હા, ઓહ.
એ દીકરી, કોની હારે વાત્યું કરે છે? અંબાર હું ઘૂસપૂસ કરે છે?
શણગાર સજું હું તારે કાજ, ઓ સાહેબા, ઓ સાહેબા, ચુંદડી ઓઢું ને સાજણ સાંભરે, ઓ તો ચુંદડી ઓઢું ને સાજણ સાંભરે.
સાથોસાથ હિન્દી ફિલ્મો પણ ઘણી કરી શાલિની કપૂરે. તેમાં હતી કુદરત, કોઈ કિસી સે કમ નહીં, મા કસમ, સંન્યાસી મેરા નામ, બાગી, ઝહેરીલા, આસ્કા રાવણ અને બે હજાર ને અઢારની સાલમાં રિલીઝ થયેલી ફિલ્મ ધડકમાં જાહ્નવી કપૂરના માનો રોલ કરીને પણ પોતાના અભિનયનો એક અલગ નમૂનો આપ્યો. પછી તો ટીવીની દુનિયામાં શાલિની કપૂરે તહેલકા મચાવી દીધો અને ટોપ ચેનલની ધારાવાહિક ટીવી સિરિયલોમાં જબરજસ્ત અભિનયથી અસંખ્ય લોકપ્રિયતા મેળવી. એમાં હતી ઓમ નમઃ શિવાય, વિષ્ણુ પુરાણ, જય મા દુર્ગા, રામાયણ, મહારથી કર્ણ અદ્ભુત ધાર્મિક ધારાવાહિકમાં નજર આવ્યા. પછી તો હરી મિર્ચી લાલ મિર્ચી, સોલા સિંગાર, અર્ધાંગિની, સાત ફેરે, સ્વરાંગિની. આ લિસ્ટ ઘણું લાંબુ છે. મતલબ કોઈ પણ ટીવી ચેનલનો ટચુકડો પડદો શાલિની કપૂરના આ અલગ અલગ અભિનયથી અળગો ન રહ્યો. વાત કરીએ શાલિની કપૂરની નિજી જિંદગી વિશે તો જાણીતા ટીવી એક્ટર રોહિત સાગર સાથે તેમણે લગ્ન કર્યા. તેમની એક દીકરી છે અને આજે પણ ફિલ્મો ક્ષેત્રે, વેબ સિરીઝ કે ટીવી સિરિયલો ધારાવાહિક ક્ષેત્રે એક્ટિવ અને સંપૂર્ણ સક્રિય છે. SHALINI kapoor એ એક્ટર રહ્યા કે કલકત્તાની વાદીઓમાંથી નીકળીને છેક ઢોલીવુડ ગુજરાતી ફિલ્મોમાં પણ પોતાના મનમોહક અંદાજથી ગુજરાતી પ્રેક્ષકોમાં પોતાની ઓળખ એક તળપદી ભાષાની હિરોઈન તરીકે કરવામાં ઘણા સફળ રહ્યા.
અને ટીવીના પડદા પર તો હિન્દુસ્તાનના દરેક ઘરમાં છવાયેલા રહ્યા. મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક્સ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.